છે ચેનલ ઉપર હાલમાં જે સોલંકી નું એક રેકોર્ડિંગ વાયરલ થયું કે જેની અંદર મિત્રો એક યુવક જે છે ડીડી ને ફોન કરી અને વારંવાર જે છે ધમકીઓ આપતો હતો આ સિવાય મિત્રો બાબા સાહેબ આંબેડકર અને દલિત સમાજ વિશે પણ જે છે અભદ્ર ભાષા વાપરતો હોય જેને લઈને મિત્રો ડીડી સોલંકી દ્વારા આ વ્યક્તિ પર ફરિયાદ કરવામાં આવી અને જ્યારે મિત્રો જે છે આ ભાઈ પર ફરિયાદ થઈ ત્યારે તેને ભાન થયું અને તેની શાન ઠેકાણ આવી અને મિત્રો ફરીથી જે છે ફરિયાદ થતાં જ તેની હવા નીકળી ગઈ છે અને તે ફરીથી જે છે ડીડી સોલંકીને ફોન કરી આ બાબતે તેની ભૂલ થઈ ગઈ અને કરગરી રહ્યો છે અને માફી માગી રહ્યો છે ઝીંગનું જોરદાર રેકોર્ડિંગ વાયરલ થયું છે તો આવો શાંતિથી સાંભળે કે ખરેખર આ વ્યક્તિએ શું ભૂલ કરી શું આપી હતી ધમકી અને કઈ રીતે ડીડી સોલંકીએ તેને જે છે એ સીધો કર્યો છે શાંતિથી સાંભળો પૂરેપૂરું રેકોર્ડિંગ એ પહેલા ચેનલ ઉપર નવા છો તો ચેનલને સબસ્ક્રાઇબ કરી બાજુમાં પેલું બેલ આઇકન પણ દબાવી દેજો સાથીઓ હંમેશા હું કહેતો હોઉં છું કે કાયદો કાયદાનું કામ કરે છે જેટલા ભી અસામાજિક તત્વો છે તમને ધમકી આપે છે ફોન માં આપે સોશિયલ મીડિયા માં આપે એને કાયદાકીય રીતે પાઠ ભણાવવા માટે એની ઓકાર બતાવવા માટે કે આ દેશ સંવિધાન થી આલે છે મનુવાદી વ્યવસ્થાથી નથી હાલતો આ તમામ મનુવાદી લોકો જે જાતિવાદી લોકો એને સબક શીખવવા માટે ફરીથી આપું છું જે વ્યક્તિ મને ધમકી આપતો હતો સોશિયલ મીડિયામાં ધમકી આપતો હતો ફોન કરીને ધમકી આપતો બીજા આગેવાનો સમજાવતા એને પણ ધમકી આપતો હતો બાબા સાહેબ ને સંવિધાન વિરુદ્ધ પણ બોલતો હતો એફઆઈઆર દાખલ થઈ ગઈ એટલે એની ઓકાદે ને સમજાઈ ગઈ એને ખબર પડી ગઈ કે અમદાવાદથી હવે મારે રાજકોટ ધક્કા ખાવા પડશે દર મહિને તારીખો ભરવું પડશે જેલમાં જવું પડશે એટલે હવે ફોન કરીને માફીઓ માંગે છે યશ ગજલ નામનો વ્યક્તિ જે મને ત્રણ મહિના પહેલા ટેલિફોનિક રીતે ધમકી આપતો હતો એના મિત્રના કહેવાથી એવું અત્યારે બોલી રહ્યો છે એ તમે રેકોર્ડિંગ સાંભળો બીજા જિગ્નેશ જીજ્ઞેશ રાઠોડ મિત્ર છે એને પણ ફોન કરીને માફી માંગી રહ્યો છે કે એને પણ ધમકી આપી હતી

એક જ વખત ખાલી ફરિયાદ દાખલ કરો એટલે કાયદો શું છે સંવિધાન શું છે એ તમને તમને પણ તો જ સંવિધાનનો સહારો મળશે સંવિધાન તમારું રક્ષણ કરશે પણ આની આની ઓકાત બતાવશે આ જેટલા લોકો છે તમે એકવાર કોર્ટમાં જઈને જોજો આ જેટલા અસામાજિક તત્વો છે તમને ધમકીઓ આપતા હોય કોર્ટમાં છે ને આમ નીચું મૂડું કરીને ઉભા હોય છે એકવાર તમે રૂબરૂ જઈને જોજો એટલે તમને ખ્યાલ આવશે અને ઓકાત બધી છે ને કોર્ટમાં નીકળે છે જેટલા ભાઈ અસમાજી તત્વો છે ઇન્કલુડ પોલીસ વાળા પણ જે તમને ધમકાવતા હોય કોર્ટમાં જાય છે ને એ ચાના માના સાઈડમાં ઉભા હોય છે આ તાકાત છે સંવિધાનની આ તાકાત સંવિધાનની ઓળખો આ રેકોર્ડિંગ સાંભળો અને વધુમાં વધુ શેર કરો સમાજના લોકોને આ રેકોર્ડિંગ સાંભળીને એને તાકાત મળે અને આવા લોકો ઉપર ફરિયાદ दाखल કરવાની હિંમત મળે એના માટે આ વિડીયો બનાવીને મૂકું છું બધું મમ્મી શેર કરજો જય ભીમ જય ભવાની હાલો હાલો અહમણા જિગ્નેશભાઈ વાત કરી રહ્યા કોણ જિગ્નેશભાઈ અ તમે આ યસ બોલવું તમને યસ બોલે જો તમને યસ કોણ યસ ગજ્જા કે યસ ગજ્જા અમદાવાદ હમણાં તમને જિગ્નેશભાઈનો કોલ આવ્યો હતો

હું એટલે પેલા જુના છે ને જે કોણ જુના હજુ નાયક હા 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 એટલે હું તો એના ઉપર માં બોલ્યો તો ભુલાઈ માં આવી દીધો તમને ગુ ખાવાન કે જર ખાસો તમે એટલે મને અત્યારે માં ખાવ પડી ગઈ આવી રીતે બોલાય નહીં એમને તમે કે તો અહીં આવી જા ને ઓલી આવી જા ને આવી જા બરોબર પોલીસ ને મેં કીધું તું મેં કીધું આવી રીતે ધમકી દે પોલીસ કે ફરિયાદ કરો મેં ભાઈ સમજાવો સમજી જાય માફી માંગી ઠીક છે પોલીસે ઘણા પ્રયત્ન કર્યા બરોબર હા તમારા કોન્ટેક કઈ થતા નતા તમે કઈ આઈડી ડિલીટ કરી નાખ્યું છે ને ઇન્સ્ટા હું નથી એ મારું નથી હજુ ના એ નહીં બીજું આવડું આ તમારું યસ ગજર વાળું ના મે તમારે કઈ ગાળો એવું લખ્યું નથી તમારું આઈડી મેં ચેક કર્યું આઈડી બંધ થઈ ગયું છે એટલે પોલીસ ને કીધું મેરો ફરિયાદ દાખલ કરી નાખો

એ કંઈક ડ્રાઈવિંગ નું કરે છે હા તો એ રિકમેન્ટ કરતો ધમકી આપતો તો શું કામ થઈ ગયો મેં તમને બેન હું ઓળખું છું મેં તમને કોઈ દિવસ ફોન કર્યો એટલે એમાં તમને મેસેજ કર્યો તો તમે ભાઈ મને શું કામ મેસેજ કરો છો એટલે મેં એને મેસેજ કર્યો હશે તમને પેહલા તમને સ્ટોય મૂક્યો છે કંઈક એમાં રિપ્લે કર્યો છે અને હું હતો સવાર જીમ માં એણે મને ફોન કર્યો કે આવું દે આવું દેવ એ મને ઉચાર કે આવી રીતે ફોન કરો ના આવ

અમે છે ને કાયદા હાલવા વાળા વ્યક્તિ છે અમે હોળી કરતા નથી ને હાડી કરે એને લાગડું કરીએ છીએ પછી એટલે હું આવી રીતે કોઈ મેટર માં પડતો નથી આ પેલી વાર માં બીજા બધા લોકો એ સમજવા પણ દલિત સમાજ માંથી ફોન કર્યા એ લોકો ને પણ તમે ગાળું દેતા જીજ્ઞેશ રાઠોડ ફોન કર્યો એને ગાળું દેતા તા બાબા સાહેબ ને એ વિશે ખરાબ બોલતા તા હા એમને બી કોલ કર્યો હતો તો તમને એમને તમે જીમ માં જાવ છો તમે ભણેલા ગણેલા છો તમે નોકરી કરો છો તો તમને ખબર પડતી નથી કોઈ ભગવાન વિશે કોઈ ના બાબા સાહેબ ના જે સંવિધાન ના ઘડવૈયા છે સંવિધાન વિશે બોલતા તમને આવું સીખવાડે છે કોણ એ તો જે અત્યારે બુદ્ધિ નતી અત્યારે બુદ્ધિ આવી ગઈ ફરિયાદ દાખલ થયા પછી એટલે મને મારી ભૂલ સમજાઈ ગઈ એટલે આવી રીતે એ ફરિયાદ દાખલ થયા પછી જ સમજાય પેલા કોઈને સમજાવતી નથી સમજાવવાના પ્રયત્ન ઘણા બધા લોકો કરે છે ભાઈ સમજી જાવ સમજી જાવ તમારી વાત સાચી હા ફરિયાદ દાખલ થયા પછી મારા ઘણા બધા મિત્રો આગેવાનોએ ફોન કર્યા હતા સમજાવવા માટે ફોન આવ્યા હતા ને હા તમે બીજા તમે અને ઓલા અજુ નાયક એ બે એ બીજા કોઈને અમારા સમાજ ના આગેવાનો ને પોલીસ અધિકારીઓને તમે ફોન કર્યા હતા અ ના તમે ફોન નથી કર્યો ના તમે ઓલા વલસાડ ના એસપી ને ફોન કર્યો તો હા એમને કોલ કર્યો શું કામ કર્યો તો એટલે મેં એમને કીધું કે આવી આવું થયું છે તો કઈ સવાલી છે હા એમને એને શું કામ તમે ફોન કર્યો તો એટલે મને પેલા એને મોકલ્યો હતો નંબર એટલા માટે કર્યો કોને નંબર મોકલે હતો તમને એ જેને તમારે મેટર થઇ હતી એના જોડે હજુ એ હા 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 એની પાસે નંબર ક્યાંથી આવ્યો અને એને શું કામ તમને મોકલો તમે એની સાથે એસપી સાથે શું વાત કરી એ જ કે આવી રીતે થયું છે આવું તમે મારા વિરુદ્ધમાં વાત કરી આવી રીતે થયું નહીં ડીડી સોલંકી તમને શું ધમકાવે છે શું છે આમ છે તમને કઈ હેરાન કરતો હોય તો બોલો આ આવો છે ખોટો છે ચીટર છે જમીનો પડાવે છે એટલે હું એવો છું તમે સાબિત કરીને બતાવો કોર્ટમાં બધું સાબિત કરજો ભાઈ એટલે મેં એવું નહીં કીધું કે જમીનો પડાવો આવો તો શું કીધું તમે એને મેં કીધું આવું થયું એ પછી એમને એવું કીધું કે હું અહીંયા નથી ટ્રાન્સફર થઈ જાય એટલે એવું કીધું પછી એટલે ઘણા બધા લોકોને તમે ફોન કર્યા અમારા સમાજના ને પોલીસ અધિકારીઓને મારે તો આવી પચાસ લોકો તમારા જેવા ફોન કરતા હોય ભાઈ હું નવરો નથી હોતો

જીગ્નેશ ભાઈ એ કીધું કે હવે બીજી વાર ના થવું જોઈએ એ કીધું હશે હું જીગ્નેશ ફરિયાદ થોડી કરી છે ફરિયાદ મેં કરી છે તારે પેલા બધું વિચારવું જોઈએ ને ભાઈ કોઈને ધમકી આપતો હતો કોને ધમકી આપી એ તારે પેલા નક્કી કરી લેવું છે આ વ્યક્તિ કોણ છે અલી મોવાલી કઈ થોડી છે રસ્તા માં નીકળેલા ક્યાય તો અમદાવાદ ને હું મુંબઈ રહી આવ્યો છું પૈદાઈશ છું મુંબઈ ની તારે કરતા વધારે મેં દુનિયા જોઈ છે.

એ ભાઈ હવે જોઈએ કાયદો કાયદો નું કામ કરશે ભાઈ મારા હાથમાં હવે છે નહીં